શ્રી આંબાવાડી શ્વેતાંબર મૂતિપુજક જૈન સંઘ Shree vashupujjaswami jain charitable Trust દ્વારા આયોજિત રવિવાર તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મંડળના સભ્યો દ્વારા સુખીપુરા આંબાવાડી રેલવે કોસીગની પાસે ચણાપુરી, મોહનથાળ, સેવ, પુલાવ સાથે સંપૂર્ણ ભોજન કરાવેલ હતું. મંડળના સભ્યો દર મહિને એક રવિવારે અનુકંપા દાન કરે છે. આપ પણ આમાં સહભાગી થવા અમારો કોન્ટેક્ટ કરવો. આપ અને આપના ઘરના સભ્યોની પુણ્યતિથિ, જન્મદિવસ, લગ્નદિવસ અથવા કોઈ પણ સારા નરસા પ્રસંગ નિમિત્તે આપ કોઈ પણ રકમ લખાવી લાભ લઈ શકો છો. જેને પણ લાભ લેવાની ભાવના હોય તે નીચે આપેલ નામ નંબર પર સંપર્ક કરવા વિનંતી. આભાર. શ્રી તેજસભાઈ શાહ નવ આઠ બે પાંચ શૂન્ય બે ચાર છ પાંચ એક. શ્રી કશ્યપભાઈ શાહ નવ આઠ બે પાંચ શૂન્ય છ આઠ નવ એક શૂન્ય. શ્રી સંજયભાઈ મહેતા નવ ચાર બે છ સાત પાંચ આઠ પાંચ બે સાત. શ્રી વાસુપૂજ્ય સ્વામી જૈન યુવક મંડળ દ્વારા થતી વર્ષ દરમિયાન થતી પ્રવૃત્તિ. શ્રી સંઘ, તીર્થ અને શાસન સેવા. એક. દર મહિને અનુકંપાદાન. બે. દર મહિને સાધાર્મિક ભક્તિ. ત્રણ. ઉનાળા વેકેશનમાં પ્રભુ સેવા પૂજા ગુરુ વંદન બાળકોનું ગિફ્ટ સાથે બહુમાન. ચાર. ઉનાળામાં છાશ વિતરણ. ચાતુર્માસ પૂર્વે એકસો પચાસથી એકસો સાઠ ઉપાશ્રયમાં જાતે જઈ આશરે એકસો સંયમ જીવનને જરૂરી વસ્તુઓથી વૈયાવચ. પાંચ. જીવદયા. છ. શિયાળામાં ધાબળા વિતરણ. સાત. ઉનાળુ વેકેશનમાં ચોપડા વિતરણ. આઠ. ઉનાળામાં પંખીઓ માટે કુંડા વિતરણ. અન્ય વિવિધ પ્રવૃત્તિઓ.